ઉદ્યોગપતિ અશોક જીરાવાલાએ પણ ખેડૂતોની મદદમાં આવવા માટેની અપીલ કરી છે. તેમણે કહ્યું છે કે જગતના તાત માટે નવી પહેલ કરવામાં આવે તો ખેડૂતોના મોં પર સ્મિત આવી શકે છે. ઉદ્યોગકારો અને ઉદ્યોગપતિઓએ પણ ખેડૂતોને વહારે આવવું જોઈએ તેમ તેમણે કહ્યું છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પાકમાં ભારે નુકસાન થયું છે. ખેડૂતોને ઝડપથી સરકાર સહાય જાહેર કરે તે ખૂબ જરૂરી છે. ખેડૂતો ફરી પોતાના પગ પર પગભર થઈ શકે તે માટે આર્થિક સહાય કરવી જોઈએ. કૃષિ જ સૌથી વધુ રોજગાર આપતો ઉદ્યોગકાર છે. ઉદ્યોગકારો પણ ખેડૂતના દીકરા જ છે.
કમોસમી માવઠાએ જગતના તાત એટલે કે ખેડૂતને સૌથી મોટું નુકસાન થયું છે, ત્યારે ગુજરાતભરમાં જે રીતે ખેડૂતોને પાયમાલ કરી દીધા છે માવઠાએ, ત્યારે સરકાર અને તેમના મંત્રીઓ દ્વારા જે પ્રકારે મુખ્યમંત્રીએ આદેશ કરી અને સર્વે કરીને ખેડૂતોને વધુમાં વધુ સહાય કરી શકે તે માટેની કામગીરી હાથ ધરી છે. પરંતુ મહત્વનું છે કે ખેડૂતોને સરકાર ગમે તેટલી ભરપાઈ કરવાનો પ્રયાસ કરે, પરંતુ ખેડૂતો અત્યારે જે 100% પાક સંપૂર્ણપણે જે ખરાબ થઈ ગયો છે અને સંપૂર્ણ 100% નુકસાની વેઠવાનો જગતના તાતને વારો આવ્યો છે, ત્યારે અન્ય લોકોએ પણ પહેલ કરી રહ્યા છે અને તેમાં સુરત એટલે કે કર્ણની ભૂમિ અને તેમાં પણ ટેક્સટાઇલ હોય કે ઉદ્યોગકારોમાં એ જે રીતે આફતને અવસરમાં બદલવાની જે વાત છે, ત્યારે આપણી સાથે જાણીતા ઉદ્યોગકાર અશોકભાઈ જીરાવાલા છે, તેમની સાથે વાત કરીશું. અશોકભાઈ, શું કહેશો, જગતના તાતની જે રીતની સ્થિતિ છે અત્યારે, શું કહેશો?
ખાસ કરીને આ એક વિકટ પરિસ્થિતિમાંથી આખું ગુજરાત પસાર થઈ રહ્યું, કારણ કે ખેડૂત જ્યારે દુઃખી થતો હોય ત્યારે હું માનું છું કે આખો દેશને, આખા ગુજરાતને તકલીફ થતી હોય છે, કારણ કે ખેડૂત છે એ જગતનો તાજ છે. મોટી મોટી રોજગારી આખા દેશમાં કોઈ પૂરી પાડતું હોય તો ખેતી છે અને ખેતી પછી ટેક્સટાઇલ આવે છે. ત્યારે માનનીય સરકારશ્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલ જે રીતે આ એક્શન મોડમાં આવ્યા છે અને હું માનું છું કે તમામ સર્વેને સાઈડમાં રાખીને પણ મેક્સિમમ એમને રાહત આપી શકાય, કારણ કે એમને એક દાણો ખાવા માટે પણ વધ્યો નથી, તમામ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આજે ખેડૂત રાતા પાણીએ રડી રહ્યો છે એવું કહું તો ખોટું નથી. ત્યારે સરકાર તો એમનું કામ કરશે જ, મંત્રીઓ પણ અત્યારે એમની બહાર દોડ્યા છે, ત્યારે ઉદ્યોગપતિઓએ પણ એમના જે વિસ્તારની અંદરથી આવતા હોય એ વિસ્તારની અંદર જે આવા કોઈ ખેડૂતોને પ્રશ્ન ઊભા થયા હોય કે મતલબમાં ખેડૂતોને જે રીતે નુકસાન થયું છે એમની બહાર ઊભા રહી એમને હૂંફ આપવાનું કામ, કારણ કે આપણે પણ ખેડૂતના દીકરાઓ છીએ અને ખેડૂતના દીકરા તરીકે પણ જે વિસ્તારની અંદરથી આપણે આવીએ છીએ ત્યારે આ સુરતની એક ભૂમિ તો હમણાં વાત કરીએ પ્રમાણે સુરત કર્ણની ભૂમિ છે અને હંમેશા આફતના અવસરમાં બીજા રાજ્યોમાં આફત આવી હોય તો પણ સુરત એમને પહોંચી વળતું હોય છે અને મદદ કરતું હોય છે. ત્યારે ગુજરાતના ખેડૂતોને આવી મોટી આફત આવી હોય ત્યારે એમની પડખે ઉભી રહેવાની આપણી ફરજ છે અને હું તમામ ઉદ્યોગકાર જે વિસ્તારમાંથી આવતા વિસ્તારના લોકોને, ખેડૂતોને મદદની વારે ઊભા રહે, એમને હૂંફ આપે એવી હું વિનંતી કરી રહ્યો છું.
કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.